કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના મગફળીના બજાર ભાવ. રાજકોટ 925 રૂપિયાથી 1245 રૂપિયા. હળવદ 1121 રૂપિયાથી 1251 રૂપિયા. રાપર 850 રૂપિયાથી 1201 રૂપિયો. વડગામ 940 રૂપિયાથી 1155 રૂપિયા. ખાંભા 1001 રૂપિયાથી 1230 રૂપિયા. મોડાસા 921 રૂપિયાથી 1200 રૂપિયા. વિસાવદર 1050 રૂપિયાથી 1105 રૂપિયા. સાવરકુંડલા 950 40 રૂપિયાથી 1242 રૂપિયા. ડીસા 1001 રૂપિયાથી 1200 રૂપિયા. દાહોદ 1101 રૂપિયાથી 1253 રૂપિયા. પોરબંદર 920 રૂપિયાથી 1232 રૂપિયા. જુનાગઢ 925 રૂપિયાથી 1235 રૂપિયા. જેતપુર 1112 રૂપિયાથી 1255 રૂપિયા. ભીલડી 1000 રૂપિયાથી 1232 રૂપિયા. કોડીનાર 1010 રૂપિયાથી 1251 રૂપિયા. ધાનેરા 1100 રૂપિયાથી 1240 રૂપિયા. લાખણી 1020 રૂપિયાથી 1200 રૂપિયા. જામજોધપુર 952 રૂપિયાથી 1230 રૂપિયા. નેનાવા 951 રૂપિયાથી 1270 રૂપિયા. વિજાપુર 1102 રૂપિયાથી 1245 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો કે આ પાકના ભાવ તમારે જાણવા છે.